જો એક દાખલો છે પાંચ પાંચ દસ ત્રીસ એકસો વીસ, તો પાંચને એક વડે ગુણ્યા એટલે પાંચ, પાંચને બે વડે ગુણ્યા એટલે જવાબ આવ્યો દસ. હવે દસને ત્રણ વડે ત્રીસ, ત્રીસને ચાર વડે એટલે એકસો વીસ. હવે આપણે એકસો વીસને કેટલા વડે ગુણીશું? પાંચ વડે. કેટલો જવાબ આવે? બાર પંચો સાહીઠ, એટલે છસો જવાબ આવે. છઠ્ઠો દાખલો બત્રીસ સોળ આઠ ચાર પડી જાય કે અડધા કરેલા. બત્રીસ સોળના અડધા સોળ, આ બત્રીસના અડધા સોળ, સોળના અડધા આઠ, આઠના અડધા ચાર, ચારના અડધા બે, બેના અડધા એક. આનો જવાબ કેટલો આવશે? હવે જો અપૂર્ણાંક વાળી સંખ્યા આવી તો વીસ વીસ પૂર્ણાંક બે, અઢાર પૂર્ણાંક પાંચ, ચૌદ અગિયાર. તો હવે એની અંદર શું કર્યું? જો આ વીસની અંદર બે ઘટાડ્યા અને આ બેની અંદર ત્રણ ઉમેર્યા, તો હવે આપણે એની અંદર બે ઘટાડીશું તો સોળ આવશે, આની અંદર ત્રણ ઉમેરીશું તો આઠ આવશે. હવે આગળ જોઈ લઈએ જવાબ સાચો કે ખોટો. જો પાછા બે ઘટાડ્યા, આની અંદર પાછા ત્રણ વધાર્યા, એટલે જવાબ આપણો આગળ. આઠ ચૌદ સોળ પચાસ અઠ્ઠાણું. જો આની અંદર શું કરવાનું? આઠ દુ સોળ, સોળની અંદર બે ઘટાડીએ કેટલા આવે? ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, અઠ્યાવીસની અંદર બે ઘટાડીએ તો છવ્વીસ. હવે છવ્વીસ દુ બાવન, બાવનની અંદર બે ઘટાડીએ એટલે પચાસ. હવે પચાસ દુ સો, સોની અંદર બે ઘટાડીએ એટલે અઠ્ઠાણું. હવે આપણે શું કરીશું? અઠ્ઠાણું ગુણ્યા બે કેટલા થાય? એકસો છન્નું. એકસો છન્નુંમાં બે ઘટાડીએ તો જવાબ કેટલો આવે? એકસો ચોરાણું. ખબર પડી ગઈ? Okay done.